અન્ય સમાચાર, રાજકોટથી અમદાવાદ ટ્રેન મારફતે પહોંચવામાં હવે સમય અને ખર્ચનો બચત થશે. 1056 કરોડના ખર્ચે રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેક પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. 25 ફેબ્રુઆરીના પ્રધાનમંત્રી રાજકોટ મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પીએમના હસ્તે રેલવે ડબલ ટ્રેક પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. ડબલ ટ્રેકની કામગીરી આમ તો ઘણા સમયથી પૂર્ણ થઈ ગઈ હતી. હાલમાં 1080 કરોડના ખર્ચે રાજકોટ કાનાલુસની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. રાજકોટ અમદાવાદ વચ્ચે ડબલ લાઇનનું કામ પૂર્ણ થતાં ટ્રેનમાં હવે રાજકોટથી અમદાવાદ જતા સમયની પણ બચત થશે. રાજકોટથી અમદાવાદ સુધી પહોંચવામાં એકાદ કલાકનો સમય બચી જશે, તેમજ ડીઝલ માટેના ખર્ચમાં ઘટાડો થતાં નાણાંની પણ બચત થશે. ડબલ ટ્રેક થતાં ટ્રેનની ફ્રિકવન્સી વધશે અને ટ્રેનની ગતિ પણ વધશે. સિંગલ ટ્રેક હોવાથી ટ્રેનના ક્રોસિંગ સમયે સમયનો ખૂબ બગાડ થતો હતો. આ ટ્રેક પર ગુડ્સ અને પેસેન્જર ટ્રેનનો 147% ટ્રાફિક રહેતો અને સિંગલ ટ્રેક હોવાથી ટ્રેનનું ક્રોસિંગ કરવામાં સમયનો બગાડ થતો. જોકે હવે ડબલ ટ્રેક તૈયાર થતાં સમયની બચત થશે. ડબલ ટ્રેકનું કામ પૂરું થતાં આવનારા ટૂંક સમયમાં જ રાજકોટને લાંબા અંતરની હાઈસ્પીડ ટ્રેન મળશે.